આજના વ્લોગમાં આપણે મસ્ત મજાનું ધમાકેદાર સેલ લઈને આવી ગયા છે. જે બજારમાં 300, 350ની સાડી મળે ને, એ સાડી આપણે માત્ર 503માં આપવાના છે. અને જો એક લેશો તો 200 રૂપિયા, 500ની ત્રણ સાડી. બહુ મસ્ત અને જો કોટનની હેવી સરસની જેકાર્ડ બોર્ડરવાળી બાટિક ડિઝાઇનની સાડી બહુ મસ્તની છે. ફટાફટ બુક કરજો અને ફટાફટ તમે લઈ લેજો. સાંધા સાડી છે, 500ના ત્રણના સેલમાં છે. આ જાજી ઘડી રહી નહીં. બધી સાડી છે આજના વ્લોગની 500ની ત્રણ અને સાંધા સાડી એક લ્યો તો 200 રૂપિયામાં. સ્ટોક ક્લિયર સેલ કરેલો છે. આ સેલ આપણે કાંઈ તમને પાછો ચેન્જ બેન્જ થશે નહીં. રૂબરૂ લઈ જાઓ કે પછી ફોનમાં મગાવશો, ઓનલાઈન મગાવશો, સ્ટોક ક્લિયર સેલમાં રિપ્લેસ થતું નથી. જો કેવું મસ્ત અને પીસ છે. એક જોવો ને તો એક ભૂલો એવા. તમને ખબર છે કે આની માર્કેટ વેલ્યુ શું છે, આપણે શું ભાવના વેચતા, પણ આજે આપણે સ્ટોક ક્લિયર સેલ કર્યો એટલે માત્ર 500ની ત્રણ સાડી. કેવી મસ્ત અને જો જોરદાર પીસ છે, એકદમ મસ્ત વેરાયટી. બીટ કલર, ગુલાબી કલર, આ પણ સરસની છે. બીટ કલરમાં આમ તમારે લાઇટ બીટ ને ડાર્ક બીટ અલગ અલગ બહુ જોરદાર પીસ છે. આ પણ સરસ પીસ છે. બ્રાઉન કલર એકદમ મસ્તનો પીસ છે. મહેંદી કલર, આંબાડાળ મહેંદી કલર છે. 500ની ત્રણ, ગ્રે કલર, 200ની એક. પેરોટ, મહેંદી પેરોટ જેવો છે, બહુ જોરદાર પીસ છે. બાટિકમાં બહુ મસ્ત પીસ છે. ગુલાબી કલર, આ પણ સરસ પીસ. જયપુરી પ્રિન્ટમાં આવશે, કેરીવાળી ડિઝાઇન. બધી સાડીનો રેટ સેમ જ છે, 500ની ત્રણ, 200ની એક. જેકાર્ડ બોર્ડર છે, વ્હાઈટ અને રેડ કલર, સરસ ને એકદમ મસ્તનો ચીકુ કલર. કલર સાડીઓનો ખજાનો છે Kailash wholemartમાં. તમે જેટલી બને એટલી વધારે ખરીદી કરી અને સસ્તી અને સારી સાડી મેળવો. એકદમ મસ્ત પીસ છે. હોલસેલવાળા એમના પૂછતા કે બેન, અમારો શું ભાવ? બધાયનો સેમ રેટ રહેશે. ગાળા બોર્ડરમાં એકદમ મસ્તનું પીસ છે.
બ્રાઉન હતો, આ બીટ કલર છે. બહુ મસ્ત પીસ છે. કલર ડિઝાઇન બદલતી રહી છે, પણ ભાવ બધાયનો સેમ જ છે. 500ની ત્રણ, 200ની એક. સાંધા સાડી સ્ટોક ક્લિયર સેલ કરેલો છે. આપણે દર 8-10 દી, 15 દિવસ સ્ટોક ક્લિયર સેલ કરીએ, કારણ કે કોઈ પણ વસ્તુ આપણે છે ને 8 દીથી વધારે તો આપણા શોરૂમમાં હોય, આપણે ના મજા આવે. આપણે ફટાફટ સેલ કરીને કાઢી નાખીએ. ને રોજના પાંચ સાત પાર્સલ એમને એમ તો ના આવતા હોય, એટલો માલ વેચાતો હોય ને આપણે વેરાયટી બદલતી હોય એટલા માટે. બીટ કલર બહુ મસ્ત છે. ઓફ વ્હાઈટ કલર, કમળવાળી ડિઝાઇન છે, મસ્ત મજાની. આવા આવા પીસ તમને 500ના ત્રણ આપીએ છીએ. બીજાની જેમ આપણે સેલના નામે ભરમાવવાનું નહીં. જે સેલ છે, જે વસ્તુ છે, જે હકીકત છે એ કહેવાની. બેનો એમ જ કે, સંતોકબેન, તમે બધું બોલો ને એટલે અમને એવી મજા આવે ને કે ફટાફટ ખરીદી કરી લઈએ, તો વિચારવું ના પડે શું હશે ને શું નહીં હોય ને કાપડ કેવું હશે ને શું ભાવ હશે ને. રામા કલર એકદમ જોરદાર પીસ છે. પર્પલ કલર પણ મસ્ત પીસ છે. મહેંદી કલર, જો કેવું સરસનું પીસ છે. રેડ કલર, જો બંને બાજુથી સાડી સાડી, આ બાજુ જો ડાબી સાઈડ કે જમણી સાઈડ સાડી સાડી આવે છે. કેમ કે આપણે સેલ કરીએ ને તો થોડી વધારે પીસ લઈને તો વાંધો ના આવે, નકર તો બેનો હજી જોતા રહી ને ત્યાં તો કે આપણે એમ કેવું પડે પૂરી થઈ ગઈ, તો બેનો પછી નિરાશ થઈ જાય છે. આપણે એકદમ મસ્ત પીસ છે. સરસની એકદમ sky blue colour, Rama colour, green colour batik ડિઝાઇનમાં. 500ની ત્રણ ને 200ની એક, વારંવાર બોલું છું એટલે તમારે છે ને ધ્યાનમાં લેવું કે ત્રણ સાડી લેશો તો તમારે ખાલી એમ સમજો ને કે 130 રૂપિયા જેવો જ ભાવ પડે ને. એકદમ મસ્ત પીસ છે, બહુ સરસ. ગાજરી કલર, ગાળા બોર્ડરમાં, લેરિયા ડિઝાઇનમાં અનિયન કલર, બહુ જોરદાર પીસ છે. પિસ્તા મહેંદી કલર, આ પણ મસ્ત પીસ છે. Grey colour, આ હવે છે ને થોડું સ્મૂથ ફેન્સી મશક્કલી કાપડ છે, ફેન્સી મશક્કલી કહેવાય ને એ કાપડ છે. બહુ મસ્ત પીસ છે. ને જે બહેનોને લોંગ ગાઉન વન પીસ લેવો હોય તે પણ બહુ સારો વેરાયટી આજે આવવાની છે એ ડાયરેક્ટ સેલમાં. તમે રૂબરૂ અથવા આપણા ગ્રુપમાં વિડીયોમાં જોડાઈ રહેજો, એને વેરાયટી જોવા મળશે. કારણ કે હમણાં જેવા હે ને આ સાતમ આઠમનો તહેવાર હોય તો યંગ છોકરીઓને ભારેમાં જે શિફોનના હેવી ગાઉન લેવા હોય ને એ આપણે સેલમાં મૂકીએ છીએ 300 ને 350 ને 250 ને એમ અલગ અલગ, તો એને ફટાફટ વેરાયટી બધી જોવા મળે. કેવી મસ્તની છે જો બાંધણી ડિઝાઇનમાં. આ પણ મસ્ત પીસ છે, એકદમ જોરદાર. આ બધાય તમારે સેમ રેટ જ છે, 500ની ત્રણ, 200ની એક. પર્પલ કલર, યલો કલર, એકદમ મસ્ત યલો કલર જો ગાળા બોર્ડરમાં છે, બાંધણી વિથ ગાળા બોર્ડર, બહુ જોરદાર પીસ છે. ગ્રે કલર, ગ્રે પિસ્તા ટોન છે, બહુ મસ્ત પીસ છે. આ પણ એકદમ સરસનું પીસ છે, બાંધણી સરસની વચ્ચે છે ને હલ્દી મહેંદી સાથે તમારે બહુ જોરદાર પીસ છે. ગાજરી કલરનું ગાળા બોર્ડરમાં ફ્લાવર પ્રિન્ટ. હમણાં Kailash wholemartમાં છે ને ધમાકેદાર સેલ ચાલુ છે. તમે રૂબરૂ નજીક રહેતા હોય તો રૂબરૂ રોજ તમારે પધારવું અને દૂર રહેતા હોય ને તો તમારે છે ને રોજ વિડીયા જોતા રહેજો, સ્ટેટસ જોતા રહેજો, એમાં હે ને તમારે અલગ અલગ વેરાયટીઓ તમને જોવા મળ્યા રાખે. પર્પલ કલર સરસનો ઝીણા ફ્લાવરવાળો છે. યલો કલર, યલો અને ગ્રીન બ્લાઉઝ મસ્ત આમાં કોમ્બિનેશન જોરદાર થાય. આવી સરસ સાડીઓને તમારે આખો દિવસ આપણે સેલને જે વેરાયટી હોય જોવી હોય તો આપણે Kailash wholemart Kutiyana નામની ચેનલ છે ને એને લાઇક, શેર અને subscribe જરૂર કરજો.